हाँ, बिफोर आफ्टर वाली करवा दूंगा वाजिद। हाँ, बिफोर आफ्टर वाली हो जाएगी। एक दो फोन तो घुमा दिया।
અમદાવાદ પોલીસ રાત્રે લોકોના ઘરે જઈ જઈને કોમ્બિંગ કરે છે, આખી રાતોના રાત પેટ્રોલિંગ કરે છે, છતાંય બે ટકાના ગુંડાઓ અમદાવાદ પોલીસ તમારી આબરૂની ધજાગરા ઉડાવી દે છે અને તમારી કામગીરી ઉપર પાણી ફેરવી નાખે છે. આવું કેમ થાય છે ખબર છે? ગુંડાઓમાં પોલીસનો ખોફ નથી રહ્યો. એના સિવાય ત્યાંના સ્થાનિક નેતાઓ બોલતા નથી, કારણ કે કદાચ એમને એમની વોટ બેંક સાચવવાની હશે અથવા તો એ પોતે પણ ડરતા હશે. અમદાવાદમાં મોડી રાત્રે બાપુનગર અને રખિયાલ વિસ્તારમાં યુપી બિહાર જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. અસામાજિક તત્વો બેફામ બન્યા અને ખુલ્લેઆમ હાથમાં તલવારો લઈને, ઘાતક હથિયારો લઈને નીકળી પડ્યા. કોઈ કાયદાનો ડર નહીં, કોઈ પોલીસનો ડર નહીં. અમદાવાદ પોલીસની ગાડી સાથે પણ આ લોકોએ ઘર્ષણ કર્યું હતું, એ પણ વિડીયો આખો સામે આવ્યો છે. હવે શું થશે? બિફોર આફ્ટરવાળો વિડીયો બનશે અથવા તો વરઘોડો નીકળશે અને પોલીસ આટલું કરી કદાચ સંતોષ માની લેશે. આપણને કોઈ તકલીફ પડે તો આપણે પોલીસને ફોન કરીએ, પણ પોલીસને જો તકલીફ પડી જાય તો શું આર્મી બોલાવશો? રાજ્યના ગૃહમંત્રી સાહેબ, તમે બધી વાતો મૂકી આ લુખ્ખાઓ અને ટપોરીઓની શાન ઠેકાણે લાવો, જેથી સામાન્ય જનતા રસ્તા પર એ વિશ્વાસ સાથે નીકળી શકે કે અમને કોઈ જ ટપોરી હેરાન નહીં કરે, કારણ કે ગુજરાત પોલીસ અમારી વાહે ઊભી છે. હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું હતું કે ગુનેગારોનો વરઘોડો તો કાઢવામાં આવશે જ, પરંતુ ગત રાત્રિને રોજ ગરીબનગર ચાર રસ્તા પાસે ગુનેગારો દ્વારા પોલીસનો જ વરઘોડો કાઢવામાં આવ્યું હતું એવું લાગે છે. અહીં રખિયાલ અને બાપુનગર પોલીસ સ્ટેશનની હદ લાગે છે, ત્યાં લુખ્ખા તત્વો દ્વારા સરેઆમ પોલીસની સિંગમ ઇમેજના ધજાગરા કરવામાં આવ્યા છે. એક લુખ્ખા દ્વારા પોલીસની પીસીઆર વાનમાં બળજબરીપૂર્વક પોલીસને અંદર બેસવા માટે મજબૂર કરવામાં આવી રહી છે અને આ લુખ્ખાઓ ખુલ્લેઆમ ખુલ્લી તલવારો લઈને રસ્તામાં જનતાને કનડગત કરવા કરતા દેખાઈ રહ્યા છે. અને લુખ્ખા તત્વો સામે પોલીસ આવી, પરંતુ આ તત્વો દ્વારા સિંગમનું સુરસુર્યું કરીને પીસીઆર વાનના કાચ પણ તોડી નાખ્યા હતા. કોમ્બિંગ નાઇટનું આયોજન જ્યારે કરવામાં આવ્યું ત્યારે રખિયાલ અને બાપુનગર વિસ્તારમાં રહેતા આવા લુખ્ખા તત્વો પોલીસને કેમ ના દેખાયા? નિર્દોષ વાહન ચાલકોને દંડ ફટકારીને પોતે પ્રામાણિકતાથી કામ કર્યું હોવાનું અધિકારીઓ ગર્વ લઈ રહ્યા હતા, ત્યારે આવા લુખ્ખા તત્વો સામે પોલીસ કેમ નતમસ્તક થઈને ઊભી રહે છે તે અમારો સવાલ છે. જ્યારે ચૂંટણી હોય છે ત્યારે નેતાઓ મોટી મોટી ડંફાસો મારતા હોય છે, પણ થતું કાંઈ નથી. તમારી જેમ હું ભાષણ આપવા નથી આવ્યો, પણ એ નેતાઓનું આ કામ છે, ભાષણ આપો તમ તારે, પણ આ બધું જોઈને ગુજરાતની જનતા તમને સવાલ પૂછી રહી છે કે અમારી સુરક્ષા માટે તમે શું કર્યું? પોલીસનું કોમ્બિંગ હોય કે પેટ્રોલિંગ, બિચારી સામાન્ય જનતા નોકરી ધંધા મૂકી દંડ ભરવા આરટીઓની લાઇનમાં લાગે છે અને ટપોરીઓ અને લુખ્ખા તત્વો બિંદાસ એમના અડ્ડા પર દારૂ વેચી દાદાગીરી કરતા હોય છે. અમે જ તમને ચૂંટીને લાવ્યા છીએ, કારણ કે તમે ચૂંટણી સમયે બણગા ફૂંક્યા હતા કે આ ગુજરાત અમે બનાવ્યું છે. શું આવું ગુજરાત તમે બનાવ્યું છે, જેમાં બળાત્કારીઓ બેફામ, ગુંડાઓ બેફામ, બુટલેગરો બેફામ, ખનીજ માફિયાઓ બેફામ, બોગસ ડોક્ટરો બેફામ? ગુંડાગીરી અને બળાત્કારીઓ વાળું ગુજરાત અમારે નથી જોતું. માફ કરજો સાહેબ. હવે નેતાઓ અને અધિકારીઓ જાગી જજો, નહીં તો જ્યારે જનતા જાગશે ને ત્યારે શું થશે તમે સારી રીતે જાણો છો.